પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીમાં ફરજ બજાવતા કામદારના પ્રશ્નને લઈને આજરોજ વડોદરા લેબર કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા લેબર કમિશનર કચેરી ખાતે પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીમાં ફરજ બજાવતા કામદાર, જેઓ કંપનીમાં તબિયત લથડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા, જ્યાં તબીબી સારવાર દરમિયાન તેમને હાર્ટ એટેક આવેલ હોય તેમની સારવાર માટે બે લાખ પાસઠ હજાર જેટલો ખર્ચ થયેલ, જે કંપનીએ ચૂકવેલ હતો. બાદમાં કામદાર ફરજ પર પરત ફરતા તેઓના પગારમાંથી પંચોતેરસો હપ્તા પેટે કંપની દ્વારા કાપવામાં આવતા તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ લેબર કમિશનરને અરજી કરવામાં આવી હતી. આ અરજી કેમ કરી તેનો રોષ રાખી તારીખ એક દસ બે હજાર પચીસના રોજ મયુર ડાયકેમ કંપનીના જનરલ મેનેજર દ્વારા કામદારને બોલાવી કાલથી નોકરી પર આવતા નહીં અને તમારાથી થાય ત્યાં અરજી કરજો, કોઈ અધિકારીથી કંઈ થાય નહીં કહી ગુસ્સાભેર વર્તન કર્યું હતું તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સમગ્ર બાબતે આજરોજ હકની વાતના વિકી શ્રીમાળીએ કામદાર સાથે લેબર કમિશનર કચેરીએ ફરીથી અરજી આપી હતી. કંપનીના આવા વ્યવહારમાં જાણે તેમને અધિકારીઓની બીક જ ન હોય તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે. માટે કાયદાકીય રીતે કંપની મેનેજમેન્ટ સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કામદારને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી હતી. અધિકારીઓ યોગ્ય તપાસ વહેલી તકે કરે અને કામદારના હિતમાં નિર્ણય આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ વડોદરા લેબર કમિશનર કચેરીએ અમે એક અરજી આપેલી છે. પાદરા તાલુકાના કરખડી ગામ પાસે આવેલ મયુર ડાય કંપનીની અંદર કામ કરતા, વર્ષોથી કંપનીની અંદર કામ કરતા જે કામદાર ભાઈ છે મિશ્રાભાઈ મિશ્રા નિરંકર ગોકરન, જેઓને આજથી આઠેક મહિના પહેલાં કંપનીની અંદર તબિયત લથડતા એમને સારવાર માટે બેન્કર હાર્ટ હોસ્પિટલની અંદર સારવાર માટે લઈ આવ્યા હતા અને ત્યારબાદ એમને હાર્ટ એટેક આવ્યો તો તબીબી સારવાર દરમિયાન જણાવ્યું અને તેનું જે બિલ છે બે લાખ પાસઠ હજાર રૂપિયા એ કંપનીએ ચૂકવ્યું અને ત્યારબાદ આ ભાઈ નોકરી લાગે છે અને ત્યારે એમને ખબર પડે છે કે પહેલો જે પગાર આવે છે એનીમાંથી સાડા સાત હજાર રૂપિયા કપાય છે. કંપની સાથે વાતચીત કરતાં એમને ખબર પડી કે ભાઈ જે આ બે લાખ પાસઠ હજાર રૂપિયા જે બિલ છે એ હવે દર મહિને એમના ખાતામાંથી સાડા સાતનો હપ્તો કરીને એ કાપશે. તો કંપની જ્યારે મેડિકલ ઈએસઆઈથી તમામ સુવિધાઓ જ્યારે કાપતી હોય તો આ બે લાખ પાસઠ હજાર રૂપિયા જેટલી જે બહુમૂલ્ય જે રકમ છે એ કામદારના માથે કેવી રીતના નાખી શકે? એની અરજી અમે લેબર કમિશનરને છવ્વીસ તારીખે આપી હતી, છવ્વીસ નવે, અને પહેલી તારીખે કંપનીના મેનેજર દ્વારા, જનરલ મેનેજર દ્વારા એમને બોલાવીને ખખડાવીને કહેવામાં આવે છે કે ભાઈ તમે હવે કાલથી નોકરી આવતા ને તમારી હવે કોઈ જરૂર છે નહીં. તો આ કાયદો વ્યવસ્થા જાળવવા માટે જે કચેરી બનાવેલી છે, જે અધિકારી છે તેમને આજે અમે ફરીવાર આ અરજી આપેલી છે કે કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કોઈ કંપની કેવી રીતના કોઈ કામદારને કાઢી મૂકે અને એ પણ કાયમી ધોરણે કામ કરતા કામદારને કેવી રીતના કાઢી મૂકે? આજે એમની એમનું કહેવું એવું છે કે એમની ઉંમર થઈ ગઈ છે, તો એ કંપનીની અંદર જો ઉંમરથી વધારે લોકોને નોકરી કરે તો અત્યાર સુધી આ જનરલ મેનેજરને ધ્યાનમાં નહોતું આવેલું? માત્ર ને માત્ર અરજી જે છવ્વીસ તારીખે આપેલી છે ને કંપનીનું કોઈ જગ્યા પર નિષ્કાળજી છે અને આવા કામદારને શોષણનો શિકાર કરતા જે અવાજ ઉઠાવે તો એ અવાજને દબાવો કેવી રીતના, એના ભાગરૂપે જ આ ભાઈને કાઢવામાં આવ્યા છે. માટે લેબર કમિશનર સાહેબને પણ અમે આવેદન આપીને કીધેલું છે કે વહેલી તકે અનુસાર જે પણ છે સારવારનો ખર્ચ એ કંપની જે છે એનું નિરાકરણ લાવે ને એમની જે નોકરી છે નોકરી પર પરત લેવામાં આવે એવી અમે એમની સાથે માંગ કરેલી છે.